જય શ્રી કૃષ્ણ મિત્રો, સાત વાનગીઓ સાથે શીતળા સાતમની સ્પેશિયલ થાળી તૈયાર કરવાની છે અને આની અંદર બધી રેસીપી એવી છે જે ઠંડી હશે ને તો પણ તમને ભાવશે, કારણ કે સાતમના દિવસે લોકોને એ જ પ્રશ્ન વધારે મૂંઝવતો હોય કે ઠંડુ છે તો ભાવતું નથી, ભાવતું નથી. પરંતુ તમે આ બધી વાનગીઓ બનાવશો તો ઠંડી હશે તો પણ ભાવશે અને છોકરાઓ પણ સાતમની આ એકટાણાની થાળીને પસંદ કરશે. તો ફ્રેન્ડ્સ, હા, આ થાળીમાં આપણે જે thepla બનાવવાના છે એ thepla પણ બીજા દિવસ સુધી કઈ રીતે સોફ્ટ રહે તેની બધી ટિપ્સ પણ હું તમારી સાથે શેર કરવાની છું, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. સાતમની આ વાનગીઓ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.
તો ચાલો બનાવી લઈએ સૂજીના ટેસ્ટી ladoo. તો તેના માટે મેં અહીંયા એક વાટકી લીધી છે. એ વાટકીના માપથી જ બધા ઇન્ગ્રીડિયન્ટ હું લેવાની છું. તો એ જ વાટકીના માપથી આપણે અહીંયા સૂજીનું માપ પણ લેવાનું છે. તો બે વાટકી અહીંયા મેં સૂજી લઈ લીધી છે. રવો પણ તમે લઈ શકો છો, પણ મેં અહીંયા સૂજીનો ઉપયોગ કર્યો છે. અને ત્યારબાદ તેની અંદર બે ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું અને આ રીતે બે ટેબલ સ્પૂન તાજી મલાઈ એડ કરીશું. ઘરમાં જે મલાઈ હોય તે જ મલાઈનો મેં ઉપયોગ કર્યો છે. જો મલાઈ ના હોય તો તમે ચાર ટેબલ સ્પૂન ઘી ઉમેરી શકો છો. તમારે ઘી મોયણમાં ના ઉમેરવું હોય તો તમે ચાર ટેબલ સ્પૂન તેલનું મોયણ પણ એડ કરી શકો છો. મલાઈ અને ઘી આ બંને મેં મોયણ માટે ઉમેર્યા છે. મલાઈ ઉમેરવાથી આ ladoo ખૂબ જ પોચા બને છે અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તો મલાઈ અને ઘીને મેં સૂજીમાં સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે તેનું ટેક્સચર કેવું આવ્યું છે. આ રીતે મુઠ્ઠી પડતું મોયણ તેની અંદર આપણે ઉમેરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, જે વાટકીના માપથી સૂજી લીધી હતી ને એ જ વાટકીના માપથી થોડુંક નવસેકું, આપણે આંગળી લગાડી શકીએ એટલું નવસેકું દૂધ લેવાનું છે. એક વાટકી જેટલું જ લેવાનું છે અને તેને આપણે બરાબર આ રીતે સૂજીમાં મિક્સ કરી લેવાનું છે. સૂજી જે છે એ પ્રવાહીને એબ્ઝોર્બ કરે છે, એટલે દૂધને આ રીતે મિક્સ કર્યા બાદ આને આપણે ઢાંકીને થોડીવાર માટે રેસ્ટ આપીશું. તો લગભગ પંદર મિનિટ માટે હું તેને રેસ્ટ આપું છું. તો અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરીએ તો સૂજીએ બધું દૂધ જે છે એબ્ઝોર્બ કરી લીધું છે અને તમે તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આ રીતે નરમ લોટ જેમ આપણે બાંધ્યો હોય ને તેવી કન્સિસ્ટન્સી તેની થઈ ગઈ છે. તો હવે આમાંથી આપણે બોલ્સ તૈયાર કરવાના છે. તો આ રીતે આપણે એક હાથથી જ નાની નાની સાઇઝના બોલ્સ એટલે કે લાડુની જેમ તૈયાર કરી લઈએ. ચિંતા નહીં કરો, આ ladoo તૈયાર નથી થઈ ગયા, હજી આપણે આગળ પ્રોસેસ કરવાની છે. તો પહેલાં હું આ રીતે નાના નાના ladoo તૈયાર કરું છું, તમે મુઠિયા પણ બનાવી શકો છો.
તો પહેલાં આપણે બધા જ ladoo આ રીતે તૈયાર કરી લેવાના છે અને હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને ગેસની ફ્લેમને અત્યારે મેં મીડિયમ ઉપર રાખી છે અને આ સમયે તેની અંદર હું અડધા ladoo એડ કરી લઉં છું. એકથી બે મિનિટ થાય ત્યારબાદ ઝારાની મદદથી આપણે આ રીતે તેને ચલાવીશું અને બધી બાજુ એકદમ સરસ તેનો કલર ગોલ્ડન આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. અંદર સુધી ફ્રાય થાય એટલા માટે જ તેને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે, ફૂલ ફ્લેમ ઉપર નથી ફ્રાય કરવાના. જો તમે ફૂલ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરથી ફટાફટ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સરસ તેનો કલર ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે અને હવે હું તેને બહાર કાઢી લઉં છું. સેકન્ડ બેચમાં પણ આપણે લાડુને ફ્રાય કરી લેવાના છે અને બધા જ ladoo આપણે આ રીતે ફ્રાય કરી અને ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે બહાર કાઢી લઈશું. તો આ લાડુનો કલર તમે જો ડાર્ક રાખશો તો સૂજીના ફાઇનલ ladoo પણ થોડાક ડાર્ક કલરના બનશે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ ફ્રાય કરેલા રાખશો તો થોડાક વ્હાઈટ કલરના બનશે. પણ લાડુનો કલર એકદમ સરસ આવે એટલે મેં આ રીતે તેને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી ફ્રાય કર્યા અને પછી આ રીતે મેં તેને તોડી લીધા છે એટલે તે ફટાફટ ઠંડા થઈ જાય. અને આને હું પાંચ મિનિટ માટે સાઈડ પર રાખું છું અને ત્યાં સુધી આપણે મિક્સર જારની અંદર ખાંડને ગ્રાઇન્ડ કરી લઈએ. તો એક વાટકી ખાંડ લેવાની છે અને તેની અંદર હું આ રીતે છથી સાત નંગ ઇલાયચી એડ કરું છું. ખાંડ સાથે ઇલાયચી ઉમેરીને ગ્રાઇન્ડ કરીશું તો તે એકદમ સરસ ફાઇનલી ગ્રાઇન્ડ થઈ જાય છે અને ઇલાયચીના છોતરા પણ તમને અહીંયા નહીં દેખાય અને એકદમ સરસ આ ખાંડની અંદર તેની ફ્લેવર આવી જશે. તો મેં તમને દરેક વસ્તુનું જે રીતે માપ કહ્યું છે એ પ્રમાણે તમે આ ladoo તૈયાર કરી શકો છો. વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો એ દરેક માપને એ રીતે મલ્ટીપ્લાય કરી દેવાનું. અહીંયા મેં આ ladoo જે મેં તોડીને રાખ્યા હતા તેને મિક્સર જારમાં ઉમેરી આ રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે અને એકદમ સરસ ફાઇનલી ગ્રાઇન્ડ થઈ ગયું છે. અહીંયા જો તમને લાગે કે થોડાક થોડાક પીસ રહી ગયા છે તો તમે તેને ચાળી લેજો. મારા મિક્સરમાં એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે, સરખું જ ગ્રાઇન્ડ થયું છે, બિલકુલ પણ કોઈ પીસ લાડુનો રહ્યો નથી. તો આ રીતે હાથથી મેં તેને થોડુંક છૂટું કરી લીધું છે. તો હવે આપણે અહીંયા ફાઇનલી ઘીનું માપ જોઈ લઈએ. તો જે વાટકીના માપથી આપણે બે વાટકી સૂજી લીધી હતી, એક વાટકી દૂધ લીધું હતું અને એક વાટકી ખાંડ લીધી હતી, એ જ વાટકીના માપથી અડધી વાટકી આપણે અહીંયા ઘી લેવાનું છે અને આ ઘીનો ઉપયોગ કરીને જ આપણે આગળ ladoo તૈયાર કરવાના છે. તો એક ચમચી જેટલું ઘી આ વાટકીમાંથી મેં લીધું છે અને કઢાઈમાં ઉમેર્યું છે અને ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન જેટલા સમારેલા કાજુ ઉમેરીશું, બે ટેબલ સ્પૂન જેટલા સમારેલા બદામ એડ કરીશું અને બે ટેબલ સ્પૂન જેટલા સમારેલા પિસ્તા એડ કરીશું. આ બધું જ આપણે ઘીમાં આ રીતે ફ્રાય કરી લેવાનું છે.
ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી ડ્રાયફ્રૂટ આ રીતે એક મિનિટ માટે મેં ફ્રાય કર્યા અને પછી હું તેની અંદર કિસમિસ એડ કરું છું. બે ટેબલ સ્પૂન જેટલી મેં ઉમેરી છે અને તેને હવે આપણે ફટાફટ આ રીતે ફ્રાય કરવાનો છે. કિસમિસ તરત જ આ રીતે ફૂલવા લાગે છે એટલે ગેસને બંધ કરી દઈશું અને આ જે ફ્રાય કરેલું ડ્રાયફ્રૂટ છે એ બધું જ ઘી સાથે આપણે તેને લાડવાના દરમાં ઉમેરી લઈએ. ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ આ લાડુની અંદર એક અલગ ફ્લેવર આપે છે અને તેનાથી ladoo વધુ સ્વાદિષ્ટ બને છે. હવે ફરીથી કઢાઈની અંદર આ રીતે મેં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂક્યું છે. એ વાટકીમાંથી જ મેં અહીંયા ઘી લીધું છે અને ત્યારબાદ તેની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું બેસન ઉમેરવાનું છે અને તેને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈએ. તો આ બેસનમાંથી જ્યાં સુધી સુગંધ ન આવવા લાગે અને જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી તેને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જઈશું અને શેકી લઈશું. તો લગભગ ત્રણ ચાર મિનિટમાં જ તમે જો આ રીતે બેસનનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને ખૂબ જ સરસ તેમાંથી સુગંધ પણ આવવા લાગે છે. આ સમયે ગેસને બંધ કરી આ મિશ્રણને આપણે લાડુના દરમાં ઉમેરી લઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે ચમચાની મદદથી સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ. અહીંયા જે આપણે બેસન ઉમેર્યું છે તે અને ડ્રાયફ્રૂટ આ બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ તેની અંદર દળેલી ખાંડ ઉમેરવાની છે, જે ઇલાયચી પાવડર સાથે આપણે દળી હતી અને એકદમ સરસ ફ્લેવરવાળી આ ખાંડ છે. બધી જ ખાંડ ઉમેરી લેવાની છે અને તેને મેં હાથથી પણ આ રીતે બરાબર મિક્સ કર્યું છે. તો જુઓ, એકદમ સરસ આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ જે ઘી છે એ ઘીને ગરમ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેને લાડુના દરમાં ઉમેરીશું. તો મેં અહીંયા બધું ઘી ગરમ કરી લીધું છે. આ રીતે એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેને આ લાડુના દરમાં ઉમેરવાનું છે અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જ્યારે ladoo બનાવશો ને તો ladoo એકદમ સરસ પોચા બનશે, ઘીની માત્રા પણ એકદમ પરફેક્ટ આવશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા ladoo તૈયાર થશે. હવે મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન જેટલો ડેસિકેટેડ કોકોનટ લીધું છે, એટલે કે ટોપરાની છીણ લીધી છે. આ તમે પહેલાં પણ ઉમેરી શકો છો, જ્યારે તમે દર બનાવ્યું તો દરમાં પહેલાં ઉમેરી શકાય, ઘી ઉમેર્યા પહેલાં પાછળથી પણ ઉમેરી શકાય છે આ રીતે, એટલે તેની ફ્લેવર જળવાઈ રહેશે. અને તેને મેં બરાબર આ રીતે મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આમાંથી હવે આપણે આ રીતે ladoo તૈયાર કરી લઈએ. તો નાની સાઇઝના આ રીતના ladoo તૈયાર કરવાના છે અને બધા જ ladoo આપણે આ રીતે પહેલાં બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ladoo એકવાર બધા બની જાય એટલે ખસખસ આપણે થોડીક થોડીક લગાવી લેવાની છે. તમે આ રીતે ખસખસમાં આ લાડુને થોડુંક બોળી અને હાથની મદદથી તેને બધી બાજુ ફેલાવીને લગાવી શકો છો. થોડીક જ ખસખસ હું આ રીતે બોળું છું અને એકદમ સરસ મેં આ ladoo તૈયાર કરી લીધા છે.
તો સૌપ્રથમ અહીંયા મેં Patra ના પાન લઈ લીધા છે.
બાર નંગ મેં પાત્રાના પાન લીધા છે, મીડિયમ સાઇઝના પાન છે અને તેને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. આ પાત્રાના પાનમાંથી આપણે નસો કાઢવાની કોઈ વધારે મહેનત કરવાની જરૂર નથી અને આ પાત્રાના પાનને આપણે બસ હળવા હાથે જ આ રીતે કપડાથી થોડા કોરા કરીશું. અહીંયા પાત્રાના પાનને બહુ દબાવીને કોરા કરવાની પણ જરૂર નથી. અહીંયા આજે પાછળ મોટી નસ હોય તેને તમે આ રીતે છરીની મદદથી ઇઝીલી કાઢી શકો છો અને તેને અલગ કરી શકો છો. તો બધા જ પાનમાંથી આપણે આ રીતે જે જાડી નસ છે પાછળ એ જ કાઢવાની છે. જે ઝીણી ઝીણી નસો છે એ કાઢવાની જરૂર નહીં પડે. બસ આ એક મોટી નસ કાઢી લીધી છે મેં અને આ રીતે પાનને આપણે વાળી લેવાનું છે. બંને પાનને સાથે કરી મેં રોલ તૈયાર કર્યો છે અને આ રીતે હું તેને એકદમ પતલી પતલી સ્ટ્રીપ્સમાં કટ કરી લઉં છું. બધા જ પાન આ રીતે કટ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે જો એકદમ કટ કરવું ઇઝી છે અને આ રીતની સ્ટ્રીપ્સ તૈયાર થઈ ગઈ છે. કટિંગ કર્યા પછી આ જે પાન છે એ અઢી કપ જેટલા થાય છે. આ માપ કરી લેવું ખાસ કરીને, જેથી કરીને બેસનની ક્વોન્ટિટી વધારે કે ઓછી ન થઈ જાય. તો અઢી કપ પાનની સામે અહીંયા મેં દોઢ કપ બેસન લઈ લીધું છે અને ત્યારબાદ તેને આપણે સારી રીતે ચાળી લેવાનું છે, કારણ કે આપણે જે બેટર બનાવીએ ને તેમાં લમ્સ ના હોવા જોઈએ. આ રીતે બેસન ચડાઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લાલ મરચું ઉમેરી શકો છો. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરું છું. અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા અડધી ચમચી મેં અજમો લીધો છે, તેને પણ આ રીતે હાથથી મસળીને ઉમેરી લઉં છું અને સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર એક આખા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે અહીંયા આમલીનું પાણી પણ ઉમેરી શકો છો. અહીંયા મોયણ માટે બે ચમચી જેટલું મેં તેલ ઉમેરી લીધું છે અને આમાં પાણી ઉમેરી આપણે એક બેટર તૈયાર કરી લેવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરી આ રીતે લમ્સ ફ્રી બેટર તૈયાર કરીશું. આ બેટર વધારે ઢીલું ન થઈ જાય એટલા માટે થોડું થોડું પાણી ઉમેરી આ રીતે મેં તેને મિક્સ કર્યું છે. તો તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે મેં આ રીતે થોડીક મીડિયમ કન્સિસ્ટન્સી રાખી છે, બહુ ઢીલું નહીં અને બહુ ઘટ પણ નહીં. Patra રોલ બનાવતી વખતે આપણે Patra ઉપર લગાવવા માટે જે રીતનું બેટર તૈયાર કરીએ ને એ રીતનું બેટર જ અહીંયા તૈયાર કરવાનું છે. ત્યારબાદ અહીંયા મેં અઢી ચમચી ખાંડ ઉમેરી છે. થોડોક ગળ્યો ટેસ્ટ આવે ને પાત્રામાં તો Patra વધુ સ્વાદિષ્ટ લાગતા હોય છે, એટલે ખાંડ ઉમેરી છે. ગોળ પણ ઉમેરી શકાય. અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો ઉમેર્યો છે અને આ બધું બરાબર હું મિક્સ કરી લઉં છું. તો અહીંયા Patra માટે બેસનનું જે મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે.
તો હવે ફ્રેન્ડ્સ, આ બેટરની અંદર આપણે પાતરાના પાન ઉમેરી લઈએ જે આપણે કટ કરીને રાખ્યા હતા અને તેને આપણે હવે આ રીતે મિક્સ કરવાનું છે. તો પાનને બેટરમાં સારી રીતે મિક્સ કરવાનું છે. આજે તેની સ્ટ્રીપ્સ છે તેને ખોલતા જઈશું અને વચ્ચે વચ્ચે આપણે બેટર ઉમેરતા જઈશું એટલે એકદમ સરસ આ રીતે તે મિક્સ થઈ જશે. ત્યારબાદ આ બેટરની અંદર આપણે અહીંયા સફેદ તલ ઉમેરીશું. તો બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ ઉમેરવાના છે. પાંચ ચમચી જેટલી બેકિંગ સોડા એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તલ તમે પહેલાં મસાલા સાથે પણ ઉમેરી શકો છો, હું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે ઉમેરી લીધા છે, પણ સોડા આ રીતે લાસ્ટમાં ઉમેરી અને આ બેટરને મિક્સ કરી લેવાનું છે. જ્યારે તમારે પાતરાને સ્ટીમ કરવાના હોય એ સમયે સોડા ઉમેરી તેને મિક્સ કરી લેવાનું અને થાળીમાં આ રીતે ઓઇલ ગ્રીસ કરી આ જે બેટર છે એ બેટર આપણે આમાં પાથરી દેવાનું છે. તો બેટરની જે ક્વોન્ટિટી છે એ આ થાળીમાં આખું પાથરીશું તો થોડાક પતલા patra bites તૈયાર થશે. ક્વોન્ટિટી થોડીક ઓછી છે એટલે આ થાળીમાં થોડીક જગ્યા રહે એ રીતે જ હું આ બેટરને પાથરી લઉં છું, એટલે જે patra bites છે એ થોડાક થીક બને, વ્યવસ્થિત બને. હવે આની ઉપર આપણે થોડાક સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ અને આ થાળીને આપણે પહેલેથી ગરમ કરેલા સ્ટીમરમાં મૂકી અને ફૂલ ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો અહીંયા જુઓ, પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ તો આપણા patra એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. આ રીતે ટૂથપીક નાખીને તમે ચેક કરી શકો છો. ગેસ બંધ કરી આ થાળીને આપણે બહાર કાઢી લઈએ. થોડીક ઠંડી થવા દેવાની છે અને પછી આપણે તેના પીસીસ કટ કરી લેવાના છે. તો તમને જે શેપમાં patra bites કટ કરવા હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. લંબચોરસ કે ચોરસ કોઈપણ સાઇઝમાં તમે તેને કટ કરી શકો છો. તો અહીંયા જો મેં આ રીતે તેના પીસીસ કટ કરી લીધા છે. સાઇડ્સમાંથી પણ આપણે તેને આ રીતે અલગ કરીશું અને ધીરેથી તાવેથાથી આપણે આ patra બાઇટ્સને આ રીતે થાળીમાંથી કાઢી લઈએ. તો જો એકદમ સરસ patra bites આપણા બનીને તૈયાર થયા છે. કલર એકદમ સરસ આવ્યો છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો અહીંયા વઘાર કરવા માટે મેં અગારોની ટ્રાયપ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે આ રીતે સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. જો તમારે આને પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ કઢાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરી લઈએ. રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા બે લીલા મરચાં આ રીતે સમારીને ઉમેરી લીધા છે અને થોડાક મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી સફેદ તલ ઉમેરીશું. તેનાથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે અને Patra બહુ જ અટ્રેક્ટિવ લાગે છે અને તેનો ક્રંચ પણ પાત્રામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા મેં Patra ઉમેરી લીધા અને થોડાક લીલા ધાણા ઉમેરી આ બધું જ બરાબર હું અહીંયા મિક્સ કરી લઉં છું. વઘાર થઈ જાય એટલે પાત્રાને આપણે કઢાઈમાં જ એક બે મિનિટ માટે ગરમ થવા દઈશું અને એકદમ ટેસ્ટી આપણા આ patra bites તૈયાર થઈ જાય એટલે લાસ્ટમાં ગેસ બંધ કરી આપણે તેમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો, પણ લીંબુનો રસ ઉમેરવાથી જ્યારે તમે Patra ખાઓ છો ત્યારે તમને તે ગળામાં ડૂચો નથી ભરાતો અને એકદમ સોફ્ટ તમારા Patra તૈયાર થાય છે. એટલે મેં બેટરમાં પણ વધારે ઉમેર્યું હતું. હવે મેં અહીંયા કાજુ કારેલાનું શાક બનાવવા માટે આ રીતે પાંચ નંગ કારેલા લઈ લીધા છે, થોડાક મોટી સાઇઝના છે. અને આ કારેલાને પાણીથી સારી રીતે ધોઈ લેવાનું, થોડુંક ગરમ પાણી કરી તેમાં સારી રીતે ધોઈ લેવાનું અને કપડાથી કોરા કરી લેવાના અને ત્યારબાદ કારેલાને આ રીતે કટ કરી લેવાનું છે. તો તેની સ્લાઇસીસ કટ કરવાની છે. આ કારેલામાં બીજ ખૂબ જ ઓછી માત્રામાં છે. અત્યારે ચોમાસામાં તમને કારેલા ખૂબ જ સારી માત્રામાં જોવા મળશે અને સારા પણ હશે. આ રીતે બીજ વગરના હોય તો શાક પણ ખૂબ જ સરસ બનતું હોય છે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ કડવું નહીં બને આ શાક. આ રીતે કટ કર્યા બાદ આપણે તેને એક બાઉલમાં લઈ લીધું છે અને ત્યારબાદ આપણે તેમાં બે ચમચી ભરીને મીઠું ઉમેરીશું. મીઠું કારેલાની કડવાશને ઓછી કરવામાં મદદ કરે છે અને કારેલા એકદમ સરસ આપણા કડવા બન્યા વગરના તૈયાર થાય છે. અહીંયા તેની ઉપર મેં અડધા લીંબુનો રસ પણ ઉમેરી લીધો છે અને આ રીતે તેને મિક્સ કરવાનું છે. તો લીંબુના લીધે પણ કારેલાની કડવાશ ઓછી થઈ જશે. તો લીંબુ અને મીઠું આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને હવે આપણે તેને ત્રીસ મિનિટ માટે રહેવા દઈએ. અને લગભગ ત્રીસ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીશું તો કારેલામાં જે પાણી હશે એ બધું છૂટું પડશે લીંબુ અને મીઠુંના લીધે. અને પહેલાં હું આ જે પાણી છે એ બધું જ પાણી કાઢી લઉં છું અને ત્યારબાદ તેમાં ચોખ્ખું પાણી ઉમેરવાનું છે અને કારેલાને આપણે સારી રીતે વોશ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે તમે કારેલાની પ્રોસેસ કરી લેશો ને તો કારેલાનું શાક કડવું નહીં બને. અને હવે આપણે બધું જ પાણી આ રીતે તેમાંથી નિતારી લઈએ અને આ કારેલાને આપણે હવે એક પ્લેટમાં મૂકતા જઈશું. તો બધા કારેલામાંથી પાણી કાઢી લેવાનું છે. હવે ત્યારબાદ મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં આ રીતે હું બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેની અંદર કાજુના ટુકડા ઉમેરવાના છે અને તેને આપણે ફ્રાય કરી લેવાનું છે. બહુ વધારે લાલ કલર નથી કરવાનો, બસ કાજુ ફ્રાય થઈ જાય, ગુલાબી કલરના થાય એટલે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ તેલની અંદર આપણે કારેલા ઉમેરીશું અને કારેલાને પણ આપણે હવે ફ્રાય કરવાનું છે. તો બિલકુલ ઓછા તેલમાં આપણે તેને બે મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાનું છે અને ત્યારબાદ કારેલાને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું.
હવે ત્યારબાદ એ જ કઢાઈની અંદર આપણે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું બીજું તેલ ઉમેરી લઈએ અને તેની અંદર આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું. તો રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને ત્યારબાદ સમારેલા બે લીલા મરચાં એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં કારેલા ઉમેરી લેવાના છે. ત્યારબાદ મસાલામાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરીએ. અહીંયા એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરું છું અને એક ચમચી હું તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. ત્યારબાદ બે ચમચી કાચા સિંગદાણા મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલા એડ કરું છું અને બે ચમચી હું તેમાં સફેદ તલ એડ કરું છું. આનાથી કારેલામાં ટેસ્ટ પણ સારો આવશે અને એકદમ સરસ વચ્ચે ક્રન્ચીનેસ આવશે. અહીંયા પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. મીઠું મેં મસાલાના ભાગનું ઉમેર્યું છે અને તમે જો એકદમ સરસ બધો મસાલો મેં આમાં મિક્સ કરી લીધો છે. હવે આ કારેલા ફટાફટ ચડી જાય અને મસાલો જે છે એ બળી ન જાય એટલા માટે થોડુંક પાણી આપણે આ રીતે છાંટવાનું છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમને બિલકુલ સ્લો ઉપર રાખી ઢાંકી આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે એક વખત આ કારેલાને આપણે આ રીતે ચલાવી લેવાનું છે અને ફરીથી આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું. તો ટોટલ આ કારેલાને દસથી બાર મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર કૂક કરવાના છે અથવા જ્યાં સુધી તે ચડી ન જાય ત્યાં સુધી તેને કૂક કરવાના છે અને વચ્ચે વચ્ચે તમારે તેને આ રીતે ચલાવતા રહેવાનું છે. હવે જ્યારે કારેલા ચડી જાય એટલે આપણે તેની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો સમારેલો ગોળ ઉમેરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરી શકો છો અને ખટાશ માટે મેં તેમાં લીંબુનો રસ ઉમેર્યો છે. ત્યારબાદ આપણે તેમાં ફ્રાય કરેલા કાજુ ઉમેરી લઈએ અને તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો kaju karela nu shaak તૈયાર છે. ઉપરથી આપણે થોડાક સફેદ તલ બીજા એડ કરીએ જેથી કરીને તેનો ક્રંચ શાકમાં આવશે અને થોડાક લીલા ધાણા મેં ઉમેરી લીધા છે અને મિક્સ કરી લીધું. તો કાજુ કારેલાનું આ શાક તૈયાર થઈ ગયું છે. ગેસને બંધ કરી આપણે તેને નીચે ઉતારી લઈએ. હવે ત્યારબાદ આપણે ભરેલા ભીંડાનું શાક બનાવી લઈએ. આ શાક તમે બીજા દિવસ સુધી ખાઈ શકો છો, એકદમ ફ્રેશ રહે છે. એટલે મેં ભીંડાનું શાક તૈયાર કર્યું છે. ભીંડાને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે અને કપડાથી કોરા કરી લેવાના છે. અને ત્યારબાદ ભીંડાને આપણે બંને બાજુથી આ રીતે કટ કરીએ અને છરીથી આપણે આ રીતે તેમાં કટ લગાવી લઈએ જેથી કરીને મસાલો ભરવું એકદમ ઇઝી થઈ જાય. આ રીતે બંને સાઈડથી કટ કરવાનું અને પછી આ રીતે વચ્ચે એક ચીરો કરી લેવાનો છે. તો બધા જ ભીંડા મેં અહીંયા કટ કરી લીધા છે અને હવે આપણે તેમાં ભરવા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ.
તો એક બાઉલની અંદર ત્રણ ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર મેં લઈ લીધો છે અને ત્યારબાદ તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે, એ પણ મેં અહીંયા ત્રણ ચમચી ભરીને ઉમેર્યું છે. ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર હળદર પાવડર એડ કરું છું.
એક ચમચી ભરીને હું તેમાં મીઠું એડ કરું છું, સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. અને ત્યારબાદ ત્રણ ટેબલ સ્પૂન અધકચરા વાટેલા સિંગદાણા લીધા છે. સિંગદાણા કાચા હોય ત્યારે તેને મિક્સરમાં આ રીતે અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના. બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે અને અડધા લીંબુનો રસ એડ કરું છું અને સાથે જ હું તેની અંદર અડધી ચમચી જીરું પણ એડ કરું છું. તમે જીરા પાવડર પણ ઉમેરી શકો છો. અને અહીંયા મેં પાંચ ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. ત્યારબાદ બે ચમચી હું તેની અંદર તેલ એડ કરું છું અને આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ઘરમાં જે સિમ્પલ મસાલા હોય તેનાથી જ આપણે આ મસાલો તૈયાર કર્યો છે. આ રીતે મસાલો બનાવી તમે ભરેલા ભીંડાનું શાક બનાવજો, બહુ જ ટેસ્ટી બનશે. તમને એવું થશે કે મેં આની અંદર કોઈ શેકેલા ચણાનો લોટ કે ગાંઠિયા કે એવું કશું નથી ઉમેર્યું, એ બધાથી થોડોક ટેસ્ટ અલગ થઈ જતો હોય છે, એટલે મેં એ એમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. સિમ્પલ મસાલાથી જ આજે આપણે ભરેલા ભીંડા બનાવી રહ્યા છીએ અને આ ભીંડા એકદમ ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક પેન લઈ લીધું છે અને તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને આ બધા ભીંડા આપણે તેમાં ઉમેરી લઈએ અને આ રીતે તેને બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું અને ઢાંકીને હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે પહેલાં કૂક થવા દઈએ. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે આપણે એક વખત તેને ચલાવી લઈશું. આ ભીંડા નીચેથી બળી ન જાય એ વાતનું ખાલી ધ્યાન રાખવાનું છે અને આ ભીંડા ચડી જાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે જ કૂક કરવાનું છે. બસ વચ્ચે વચ્ચે તમારે તેને ચલાવતા રહેવાનું, જેથી કરીને તે બળી ના જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ ભીંડાને મેં લગભગ સાતથી આઠ મિનિટ માટે કૂક કરી લીધા છે અને ભીંડા એકદમ સરસ ચડી પણ ગયા છે. બસ સૌથી લાસ્ટમાં આપણે તેમાં એક ચમચી સિંગદાણાનો ભૂકો એડ કરીશું અને એક ચમચી હું તેમાં સફેદ તલ એડ કરું છું અને થોડાક લીલા ધાણા પણ ઉમેરી લઉં છું. આ બધું એક વખત મિક્સ કરી લઈએ તો એકદમ ચટપટું આપણું આ મસાલા ભીંડાનું શાક તૈયાર છે. આ શાક બીજા દિવસ સુધી પણ એકદમ સોફ્ટ રહે છે, ફ્રેશ રહે છે, ખરાબ નથી થતું. એટલે એક વખત આ વખતે સાતમ ઉપર આ શાક ટ્રાય કરજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા હું રાયતું બનાવી રહી છું, તો તેના માટે એક કપ મેં દહીં લઈ લીધું છે અને વિસ્કરની મદદથી આ દહીંને આપણે ફટાફટ સ્મૂથ કરી લઈએ. દહીં એક વખત સરસ સ્મૂથ થઈ જાય એટલે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે આ રીતે પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરીશું. પાંચ ચમચી મેં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. પાંચ ચમચી હું તેની અંદર ચાટ મસાલો એડ કરું છું અને આ બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રાયતું આપણે બુંદીનું બનાવી રહ્યા છીએ એટલે આ જે દહીં છે એને આપણે થોડુંક પતલું કરવાનું છે, છાશ નથી બનાવવાની, પણ આમાં થોડુંક પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરીશું.
દહીં થોડુંક પતલું રાખીશું તો બુંદી તેને એબ્ઝોર્બ કરશે અને રાયતું વધારે પડતું પછી પાછળ ઘટ ના બની જાય. તો અહીંયા મેં અડધા કપ જેટલી મસાલા બુંદી એડ કરી છે. આ બુંદીમાં મરચું અને મસાલો પહેલેથી ઉમેરેલો છે, એટલે મેં દહીંમાં લાલ મરચાંનો પાવડર નથી ઉમેર્યો કારણ કે આ તીખી બુંદી છે. અને બુંદી સાથે થોડાક ધાણા ઉમેરી મેં તેને આ રીતે મિક્સ કરી લીધું છે. જો મોરી બુંદી હોય તો તમે દહીંમાં થોડુંક લાલ મરચું પણ ઉમેરી શકો છો. અને આપણે ફ્રીઝમાં રાખીએ ત્યાં સુધી આપણે એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા વીસ પચીસ કળી લસણની લીધી છે અને તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે. ત્યારબાદ તેમાં એક મોટી સાઇઝનું ટામેટું ઉમેરી લીધું છે અને એક ટેબલ સ્પૂન હું તેમાં આખા સૂકા ધાણા એડ કરું છું. દોઢ ટેબલ સ્પૂન હું તેની અંદર કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને અડધી ચમચી જેટલું મેં તેમાં મીઠું ઉમેરી લીધું છે. આ બધું એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને પછી તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી તેને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી એકદમ સરસ સ્મૂથ ચટણી તૈયાર કરી લઈએ. તો લસણની આ ચટણી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. આ ચટણી ઢોકળા, thepla, મુઠિયા, Patra બધા સાથે સરસ લાગે છે. તો એકવાર બનાવજો, બહુ જ સરસ બને છે. હવે ફ્રેન્ડ્સ, thepla માટે આપણે લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, બે કપ જેટલો લીધો છે અને તેમાં અડધો કપ હું બેસન એડ કરું છું. આનાથી thepla ખૂબ જ સોફ્ટ બનશે. બે ટેબલ સ્પૂન મેં અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે. ફ્રેન્ડ્સ, ફરીથી કહીશ, જો તમે સાતમ ઉપર લસણ ના ખાતા હોય તો લસણ તમે સ્કીપ કરી શકો છો. એક કપ મેં અહીંયા સમારેલી મેથી એડ કરી છે અને એક ચમચી હું તેમાં મીઠું એડ કરું છું. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેર્યો છે અને ત્યારબાદ તેની અંદર હું એક ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરું છું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી આપણે સફેદ તલ એડ કરીશું. આનાથી thepla દેખાવમાં પણ સરસ બનશે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. અને બે ટેબલ સ્પૂન મેં અહીંયા તેલનું મોયણ એડ કરી લીધું છે. ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરીશું અને હવે આ લોટની અંદર આપણે અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન ભરીને દહીં ઉમેરી લઈએ. આ બધું જ પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, દહીંથી thepla ખૂબ જ સોફ્ટ બને છે અને બીજા દિવસ સુધી પણ તે એકદમ સરસ નરમ રહેતા હોય છે. તો આ બધી જ વસ્તુ એકસાથે આ રીતે એક વખત મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી આપણે થેપલાનો લોટ બાંધી લઈએ. તો લોટ વધારે કઠણ નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ લોટ આપણે અહીંયા બાંધીશું અને ઢાંકીને તેને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું. દસ પંદર મિનિટ થઈ જાય ત્યારબાદ થોડુંક આ રીતે ઓઇલ ઉપરથી ઉમેરી આ લોટને આપણે મસળીને ફરીથી એકદમ સરસ સ્મૂથ કરી લઈએ.
તો અહીંયા જો લોટને મેં સ્મૂથ કરી લીધું છે અને હવે આપણે અહીંયા મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરવાના છે. thepla આપણે બહુ જાડા નથી કરવાના, એટલા માટે આ રીતે મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરી થેપલાને આપણે કોરા લોટમાં બોળી અને વણી લઈશું. તો અહીંયા જો આ thepla મેં વધારે જાડા પણ નથી વણ્યા અને બહુ વધારે મેં તેને પતલા પણ નથી વણ્યા. તો આ રીતે thepla બધા વણી લઈએ, સાથે સાથે આપણે તેને શેકતા પણ જઈએ. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ thepla આપણે બંને સાઈડથી આ રીતે પહેલાં શેકી લેવાના છે. થોડાક શેકાય એટલે આપણે તેલ સાથે હવે તેને શેકીશું. thepla શેકવા માટે મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે, તમે બટર કે ઘી પણ લગાવી શકો છો, પણ સાતમ માટે આપણે જે thepla શેકીએ બીજા દિવસ સુધી નરમ રહે એટલે તેલનો જ મેં અહીંયા ઉપયોગ કર્યો છે, ઘીનો ઉપયોગ નથી કર્યો. તો બધી જ વસ્તુ આપણી અહીંયા રેડી થઈ ગઈ છે અને હવે આપણે સાતમની થાળી પીરસી લઈએ. શીતળા સાતમની સાતમ માટે મેં અહીંયા સાત વાનગીઓ તૈયાર કરી છે અને બધી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બની છે. અને આ બધી વાનગી એવી છે કે ઠંડી હશે ને તો પણ તમને બધાને ભાવશે અને ઘરના લોકો તમારા સો ટકા વખાણ કરશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીઓ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.